હે ગાઈસ, કેમ છો બધાને? Ruvana riksha valana પ્રણામ. અત્યારે આપણે છે ને ભૂતેશ્વર મેલડી માતાજીના મંદિરે આવ્યા છીએ. દર રવિવારની જેમ દર રવિવારે આપણે અહીં ભૂતેશ્વર દર્શન કરવા આવીએ છીએ. અહીંયા ઘણા પગપાળા ભાવિકો હાલીને આવે છે. તો આજે હું તમને ભૂતેશ્વર મેલડી માતાજીના દર્શન કરાવીશ. તો બધા જય માતાજી. તો દોસ્તો, આ છે ભૂતેશ્વર મેલડી માતાજીનું મંદિર. તો હવે હું આપને માતાજીના દર્શન કરાવું, કારણ કે દર રવિવારે અહીંયા બહુ જ ભાવિ ભક્તો આવે છે. આ ભૂતેશ્વર મેલડી માતાજીનું મંદિર છે દોસ્તો. આખું દર રવિવારે અહીંયા પગપાળા લોકો હાલીને સવારે વહેલા 5 વાગ્યાથી શરૂ થઈ જાય છે. આ છે અમારા રિક્ષાવાળા સાથીદાર, અમારા રિક્ષાના સાથીદાર છે આ બધા. દર રવિવારે અત્યારે આપણે અહીંયા ભૂતેશ્વર મેલડી માતાજીના મંદિરે બહુ ભાવિ ભક્તો આવે છે. તો તમે જોઈ શકો છો ભૂતેશ્વર મેલડી માતાજીનું મંદિર. દર્શન કરાવીએ. તો દોસ્તો, અત્યારે આપણે સવાર સવાર પોરમાં ભૂતેશ્વર મેલડી માતાજીના મંદિરે દર્શન કરીને હવે રિક્ષા સ્ટેન્ડમાં ઊભા રહી ગયા છીએ. અહીંથી અત્યારે આપણે હવે રિક્ષા ભરી ભરીને ભાવનગર દર્શનાર્થીઓને લઈ જવાના છે. આ રીતે માતાજીના દર્શન થઈ જાય અને એક બે ભાડા પણ થઈ જાય. 1, 2, 3, 4, 5. આ છે ભૂતેશ્વર મેલડી માતાજીનું મંદિર ને ભૂતેશ્વર ગામ. ધવલભાઈ પાસે બહુ અનોખી ટ્રીક છે, જોજો તો અત્યારે હમણાં ધવલભાઈ બતક બોલાવો છો.
અર્જ કિયા હે કે મંજિલ મળી છે તો કદી રસ્તો પણ મળી જશે, આંખો મળી છે તો કદી દિલ મળી જશે.
વાહ ધવલભાઈ વાહ.
રોકાઈ જાઓ ઉર્મિઓ મારા હૃદય અહીં, ઘર દોસ્તનું મળ્યું છે તો મહેફિલ મળી જશે.
વાહ ધવલભાઈ વાહ. મારા પરમ મિત્ર એવા એરપોર્ટના સાથીદાર, અમે એરપોર્ટમાં ચારે નોકરી કરતા હતા. ખાસ અમારા મિત્ર છે ધવલભાઈ. તો દોસ્તો, ચેનલનું કઈ કેવું તમારે?
ભાઈને તકલીફ તો આખા ગામને તકલીફ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમને જોતા રહો અને મોજ માણતા રહો.
તો દોસ્તો, જોવો તમે, અત્યારે રૂવા ગામમાં અમારા રેશનનો વારો આવી ગયો છે, તો અમે રેશન લેવા આવ્યા છીએ. આ છે અમારા ભૂરાભાઈ, અજયભાઈ. તો રેશનનો આજ વારો હતો, તો મેં કીધું લાવો ઘડીક રિક્ષાને પોરો આપીને અત્યારે હવે રેશન લઈ આવી. રેશન ચાલુ છે ને અજયભાઈ? Okay okay.